શું બે હજાર પચીસની જેમ બે હજાર છવ્વીસનું વર્ષ પણ સોના અને ચાંદીના ભાવમાં આવી જ તેજી લઈને આવશે? બે હજાર પચીસમાં જે રીતે સોના અને ચાંદીના ભાવે આસમાની કૂદકો માર્યો છે, ત્યારબાદ હવે બે હજાર છવ્વીસનું વર્ષ શરૂ થતાની સાથે જ આ સવાલ પૂછાઈ રહ્યો છે. તો શું છે તેનો જવાબ, તેની વાત આપણે આજે કરવાના છે. બે હજાર છવ્વીસના વર્ષ માટેના સોના અને ચાંદીના ભાવના ટાર્ગેટ કારણો સહિત આપવાના છે આ વિડીયોમાં. શોર્ટ વીડિયો, જે મિત્રો નવા હોય, પહેલી વાર વીડિયો જોતા હોય તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. તમે છો સોના ચાંદી લાઈવ ભાવ channel Gaurav Raninga official page ઉપર. મિત્રો, બે હજાર પચીસમાં સોના અને ચાંદીએ અકલ્પનીય તેજી બતાવી છે. શરૂઆત ચાંદીના ભાવથી કરી લઈએ તો ચાંદીના ભાવ જે બે હજાર પચીસના જાન્યુઆરી મહિનામાં લાખ રૂપિયાની અંદર હતા પ્રતિ કિલોએ, તે બે હજાર પચીસ પૂરું થતા સુધીમાં અઢી લાખની ઉપર બોલાઈ ગયા. એક જ વર્ષમાં દોઢ લાખનો ઉછાળો. કોઈએ ધાર્યું ન હતું કે ચાંદી આટલું આઉટ પરફોર્મ કરશે. સોનાએ પણ તેજી બતાવી છે, પરંતુ ચાંદી કરતા સોનાની તેજી થોડી સીમિત રહી છે. સોનાનો ભાવ જે બે હજાર પચીસની શરૂઆતમાં એક લાખની અંદર હતો, તે વધી અને એક લાખ ચાલીસ હજાર સુધી પહોંચ્યો છે, એટલે લગભગ ચાલીસ થી પિસ્તાલીસ હજારની તેજી પ્રતિ દસ ગ્રામે સોનાએ પણ બતાવી છે. તો હવે બે હજાર છવ્વીસમાં શું થશે? શરૂઆત કરીએ કેટલાક એવા સમાચારોથી ને કેટલાક એવા પરિબળોથી જે સોના અને ચાંદી બંનેના ભાવમાં અસર કરી શકે છે બે હજાર છવ્વીસના વર્ષમાં, અને જે એનાલિસ્ટ ફર્મ છે અને અગ્રણી બેંકો છે તેમણે શું ટાર્ગેટ આપ્યા છે તેના વિશે વાત કરીએ તો મુખ્ય મુખ્ય જે બેંકો છે, એનાલિસ્ટ ફર્મ છે, તેમણે સોનાના ભાવમાં પાંચ હજાર ડોલર આસપાસનો ટાર્ગેટ આપ્યો છે બે હજાર છવ્વીસના વર્ષ માટે. કારણ બતાવ્યા છે કે જે બે હજાર છવ્વીસમાં પણ બે હજાર પચીસ જેટલું જીઓપોલિટિકલ ટેન્શન ચાલુ રહેશે, અમુક પરિબળો સપોર્ટ કરી રહ્યા છે તેજીને, જેથી તેજી ચાલુ રહેશે. પરંતુ વાસ્તવિકતા ઉપર અત્યારે જ નજર કરીએ તો પિસ્તાલીસો ડોલર ઉપર એકવાર સોનું જઈને આવી ગયું છે બે હજાર પચીસમાં જ. પાંચ હજાર ડોલર હવે કંઈ છેટું નથી. તો અત્યારે પર્સનલ મત, પર્સનલ ઓપિનિયન મુજબ પાંચ હજાર ડોલરનો ટાર્ગેટ સોના માટે બે હજાર છવ્વીસમાં નાનો લાગે છે. સોનું બે હજાર છવ્વીસમાં ઓછામાં ઓછું છ હજાર ડોલર સુધી જાય તેવું હાલ લાગી રહ્યું છે. તેની પાછળના જે મુખ્ય કારણો છે તે છે, એક તો જીઓપોલિટિકલ ટેન્શન. જીઓપોલિટિકલ ટેન્શન ઓછા થવાના નામ નથી લઈ રહ્યા. હા, એક જે મોટું યુદ્ધ ચાર વર્ષથી ચાલી રહ્યું છે રશિયા યુક્રેનનું, તે સમાપ્ત થવાના આરે છે, પરંતુ તે હજુ ક્યારે સંપૂર્ણ બંધ થશે કે સંપૂર્ણ બંધ થશે કે નહીં તે હજી ફાઇનલ નથી.
એકવાર આ યુદ્ધ પૂરું થાય એટલે સોનાના ભાવમાં એક કરેક્શન, એક ઘટાડો શક્ય છે. પરંતુ તે સિવાય બીજા ઘણા બધા એવા જીઓપોલિટિકલ ટેન્શન છે જે વધી રહ્યા છે. મુખ્યત્વે છે ઇઝરાયલ અને ઈરાન. ઇઝરાયલ ઈરાન વચ્ચે ફરીથી થઈ શકે છે યુદ્ધ. બે હજાર છવ્વીસની શરૂઆતમાં જ આ યુદ્ધ થાય તેવા અત્યારે સંજોગો બની રહ્યા છે. અમેરિકા આ યુદ્ધમાં કુદાવ કુદાવ થઈ રહ્યું છે. જો ઇઝરાયલ ઈરાન વચ્ચે યુદ્ધ થશે અને અમેરિકા આ યુદ્ધમાં કુદાવશે તો સોનાના ભાવમાં ભડકો થવો નિશ્ચિત છે. તે સિવાય મિડલ ઈસ્ટમાં અત્યારે સાઉદી અને યુએઈ વચ્ચે તણખા ઝરી રહ્યા છે. ભારત પાકિસ્તાન વચ્ચે પણ ફરીથી યુદ્ધ શરૂ થઈ શકે છે, ભલે નાના સ્કેલનું, પરંતુ એક યુદ્ધ બે હજાર છવ્વીસમાં થાય તેવી શક્યતા નકારી શકાય નહીં. ચાઇના તાઇવાન વચ્ચે બે હજાર છવ્વીસ અથવા બે હજાર સત્યાવીસમાં યુદ્ધ થઈ શકે. અને આ સિવાય બીજા એવા ઘણા ક્ષેત્ર છે, ઘણા યુદ્ધ મેદાનો છે જે ગમે ત્યારે તેમાં ભડકો થઈ શકે અને કોઈએ વિચાર્યું ન હોય તેવા યુદ્ધ પણ શરૂ થઈ શકે, કારણ કે અત્યારે વિશ્વ આખામાં અસ્થિરતાનો માહોલ છે. અને આ જે પરિબળ છે તે સ્ટ્રોંગ સપોર્ટર છે સોનાના ભાવનું, જેને લઈને બે હજાર છવ્વીસમાં પણ સોનાના ભાવમાં તેજી યથાવત રહે અને અહીંથી એક હજાર થી પંદરસો ડોલરની તેજી જોવા મળી શકે. છ હજાર ડોલર સુધી બે હજાર છવ્વીસમાં સોનાનો ભાવ જાય તેવી સંભાવના રહેલી છે અને ભારતીય બજારમાં આ ભાવ બે લાખ રૂપિયા સુધી હોઈ શકે છે પ્રતિ દસ ગ્રામનો ભાવ. ચાંદીની વાત કરીએ તો ચાંદીના ભાવે જે અકલ્પનીય તેજી બતાવી છે, ઘણા એવા સમાચાર, ઘણા એવા વિડીયો ફરી રહ્યા છે કે હવે તેમાં ફુગ્ગો ફૂટી જશે, તેજીનો ફુગ્ગો છે, પરંતુ તેવું હાલ લાગતું નથી. ચાંદીની તેજી જેન્યુઇન લાગે છે. સો ટકા તો નહીં પણ એસી ટકા તો જેન્યુઇન ગણી શકાય, કારણ કે અત્યારે ચાંદીની માંગ એટલી છે ઉદ્યોગોમાં, ઇલેક્ટ્રોનિક વ્હીકલમાં, સોલાર પેનલમાં, ચીપમાં વગેરેમાં ચાંદીની માંગ છે આગળ જે વધી શકે છે અને ચાંદીની સપ્લાય સીમિત છે, જેને લઈને માંગ અને સપ્લાય વચ્ચે મોટો ગાળો છે, શોર્ટેજ છે ચાંદીની. આ શોર્ટેજ આગળના સમયમાં વધી શકે છે, જે ચાંદીના ભાવને હજુ સપોર્ટ આપવાનું ચાલુ રાખશે. ચાંદીના ભાવના જે ટાર્ગેટ આપેલા હતા બે હજાર છવ્વીસ માટેના, તે ચાંદીએ બે હજાર પચીસમાં જ એચીવ કરી લીધા છે. સાઠ પાસઠ ડોલરના ટાર્ગેટ તો ક્યારના એચીવ થઈ ગયા. અત્યારે ચાંદી સિત્તેર થી ચોર્યાસી ડોલર વચ્ચે રમી રહી છે. બે હજાર છવ્વીસ માટે સો ડોલર રમત રમતમાં ચાંદી પાર કરી જાય તેવું હાલ લાગી રહ્યું છે, પરંતુ ચાંદીમાં મોટો ટ્વિસ્ટ આવી શકે છે બે હજાર છવ્વીસમાં જ. અત્યારે જે ચાંદીની તેજી છે તે માંગ આધારિત છે, તે આપણે પહેલા પણ કહ્યું, પરંતુ ચાંદીની આ માંગ નો દુશ્મન ચાંદીનો ભાવ જ બની જાય આગળ જતા તેવું બની શકે. અહીંથી ચાંદીનો ભાવ વધે ત્રણ લાખ, સાડા ત્રણ લાખ કે ચાર લાખ પણ થાય એવી શક્યતા છે જ. ભાવ વધ્યા બાદ જે માંગ છે તેમાં નાટકીય રીતે બદલાવ આવી શકે છે, કારણ કે જે કોઈ મેન્યુફેક્ચરર છે ચાંદીની જે માંગ અત્યારે કરી રહ્યા છે, ઉપયોગ કરી રહ્યા છે પોતાની વસ્તુઓમાં, તેમને એ પોતાના એક વસ્તુના રો મટીરિયલ તરીકે ચાંદી જ મોંઘી પડવા લાગે અને ચાંદીનું કોઈ સબસ્ટિટ્યુટ કે તેને રિપ્લેસ કરવાની નોબત આવી જાય આ વર્ષમાં જ, બે હજાર છવ્વીસમાં જ તેવી શક્યતા રહેલી છે, નકારી શકાય નહીં, પરંતુ તેમાં થોડી વાર લાગશે. બે હજાર છવ્વીસના બીજા હાફમાં એટલે કે જૂન મહિના બાદ આવી શક્યતા વધતી જાય અને ચાંદીનો ભાવ ઊંચા મથાળેથી ફરીથી નીચે આવે તેવી સંભાવના છે. ટૂંકમાં બે તરફી જબરદસ્ત વધઘટવાળું વર્ષ ચાંદી માટે બની રહેશે. તો રોકાણ માટે શું સલાહ ગણી શકાય? રોકાણ શેમાં કરવું, ચાંદીમાં કરવું કે સોનામાં કરવું? તો એક અત્યાર સુધીનો વીડિયો તમે જોયો એના ઉપરથી એક આઈડિયો તમને આવી ગયો હશે કે સોનાની તેજી વધુ નક્કર છે, સોનાનો ભાવ વધુ નક્કર છે, સોનાની માંગ, સોનું એક એસેટ તરીકે, સેફ હેવન તરીકે વધુ નક્કર અને વધુ વિશ્વાસપાત્ર છે. ચાંદીમાં મુવમેન્ટ ખૂબ મોટી હોય છે, બે તરફી, ઉપર પણ ઝડપથી જાય, તૂટી પણ ઝડપથી જાય. ચાંદી એ કોઈ સોના જેવી એવી એસેટ નથી કે વિશ્વભરની રિઝર્વ બેંકો કે દેશ પોતાના મૂડી તરીકે, પોતાના હુંડિયામણ તરીકે, પોતાના રિઝર્વ તરીકે ચાંદી ભરે. સોનું તો અગાઉથી જ ભરાતું આવ્યું છે આ રીતે, અને હજુ પણ બેંકો અને દેશો ખરીદવાનું ચાલુ રાખે તેવી સંભાવના છે. તેથી આપણી સલાહ, પર્સનલ સલાહ એવી છે કે ચાંદીમાં શોર્ટ ટર્મ માટે રોકાણ કરી શકાય. તેજી જ્યારે ભાગતી હોય અને આગળ લાગતું હોય કે હજુ તેજી છે ત્યારે શોર્ટ ટર્મ માટે રોકાણ કરી નફો લઈને નીકળી જવાય. જો લોંગ ટર્મ માટે તમારે રોકાણ કરવું હોય અને એક ઓછા રિસ્ક વાળું રોકાણ કરવું હોય તો સોનામાં રોકાણ કરવું વધુ બહેતર રહેશે. ચાંદીમાં ક્યારે ફુગ્ગો ફૂટે? જ્યારે માંગ પલટાઈ જશે ત્યારે ચાંદીનો ફુગ્ગો ફૂટશે અને ચાંદીનો ફુગ્ગો જ્યારે ફૂટશે ત્યારે કદાચ તમારી પાસે જે ચાંદી છે તે બજારમાં કોઈ લેવાલ પણ ન હોય તેવી સ્થિતિ પણ ઊભી થઈ શકે છે, તે ખાસ ધ્યાનમાં રાખવું. એટલે ચાંદી રિસ્ક એસેટ તરીકે તેનામાં રોકાણ કરી શકાય અને જેટલો નફો મળે તે લઈને નીકળી જવાય. જ્યારે સોનામાં લોંગ ટર્મ માટે એક સેફ હેવન, એક સેફ એસેટ તરીકે રોકાણ કરી શકાય તેવી આપણી સલાહ છે. આપણે અહીંથી કોઈ એવી સલાહ નથી આપતા કે તમારે આમાં જ રોકાણ કરવું જોઈએ, આમાં ન કરવું જોઈએ. માર્કેટ છે, ગમે ત્યારે પલટીને જઈ શકે છે, પરિબળો ગમે ત્યારે બદલાઈ શકે છે, ગમે ત્યારે કોઈ પણ તેજી મંદીમાં પલટાઈ શકે છે. જેથી તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ મુજબ જ તમારે રોકાણ કરવું. આ હતી માહિતી બે હજાર છવ્વીસના સોના અને ચાંદીના ભાવના ટાર્ગેટની અને શેમાં રોકાણ કરવું તેની એક સલાહ માટેની માહિતી. પસંદ આવી હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં. લાઈક નથી કરતા તેવી એક ફરિયાદ હંમેશા માટે છે. જો પસંદ ના આવે તો લાઈક ના કરતા, કોઈ ફોર્સ નથી, પરંતુ પસંદ આવે તો એક લાઈક જરૂર કરજો. વીડિયો લાઈક શેર કરી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં.
આભાર.